મારું નામ કાંતાબેન છે હું ભુજપરા ગામથી આવું છું અને એમને સખી મંડળમાં ગુલાબી રિક્ષા હાવ બંડલના પેટની આપી છે અમને સબસિડી મળી નથી અને અમે અવારનવાર અમને ધક્કા ખવરાવે છે અને સરકારી ચોપડે ખાલી ચડાવી દીધું હવે અમને કોઈ ધ્યાન દેતું નથી એક લાખ ત્રાણું હજાર ની અને અમને એવું કહેવામાં આવ્યું હતું કે એક લાખ રૂપિયા સબસિડી તમને મળશે સખી મંડળ માંથી કીધું હતું અમને

એટલું ધ્યાન કોઈ આપ્યું જ નથી અમને રિક્ષા આપી દીધી તમને રિક્ષા તમે એમાં કમાવી શકો છો કેટલી રકમ હતી લાખ રૂપિયો